રાજકોટ જિલ્લાના ધોરાજીમાં 12થી 15 પ્લાસ્ટિક કારખાના અને પાણીના કારખાનામાં ચોરીને અંજામ આપનાર ચોરોનું પગેરું શોધવા માટે ડોગ સ્ક્વોડ અને ધોરાજી પોલીસ ઘટના સ્થળે દોડી આવી હતી. જિલ્લાના ધોરાજીમાં ગત મોડી રાત્રે જૂનાગઢ રોડ ઉપર તસ્કરો ત્રાટક્યા હતા અને 12થી 15 પ્લાસ્ટિક કારખાના પાણી બનાવતી કંપનીમાં લાખો રૂપિયાની ચોરી કરી ફરાર થઈ ગયા હતા, જેને પગલે ધોરાજીમાં ચકચાર મચી જવા પામી છે. ત્યારબાદ પ્લાસ્ટિક ઉદ્યોગકારો અને કારખાનેદારોમાં પણ ભારે રોષ જોવા મળ્યો હતો. ત્યારે આજરોજ બપોરે ધોરાજીના જૂનાગઢ રોડ ઉપર જે જગ્યાએથી અંજામ આપનાર તસ્કરોને પકડી પાડવા માટે ડોગ સ્ક્વોડની ટીમ સાથે ધોરાજી પોલીસ તંત્ર દ્વારા સીસીટીવીના આધારે પગેરું શોધવાની પ્રક્રિયા હાથ ધરવામાં આવી હતી. અલ્પેશ ત્રિવેદી સાથે CN24 news, Dhoraji.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.